shrimad Bhagavata એક ધર્મ છે અને shrimad Bhagavata એક વિચારધારા છે. જેવી રીતે રામાયણ વિચારધારા, રામાયણને સાંભળનારો, રામાયણને ચાહનારો અથવા તો રામનો કે રામાયણનો ઉપાસક, એની વિચારધારા. અને shrimad ભાગવતનો ભગવાન કૃષ્ણ પરમાત્માને ચાહનારો અને ભાગવતનો શ્રોતા, એનું જીવન કંઈક જુદું હશે. એટલે એક ભાગવત ધર્મ છે, ભાગવત એક વ્યવસ્થા છે અને ભાગવત એક સંસ્કૃતિ છે. આપણે ત્યાં સંત જ્યારે પૂર્ણ કક્ષાએ પહોંચે, એની તમામ સાધનાની સીમા પર જ્યારે સંત પહોંચે ત્યારે એને એક બિરુદ મળે છે, પરમ ભાગવત. અને એટલા માટે આપણે ત્યાં પ્રહલાદ, નારદ, પરાશર, પુંડરીક વગેરે વગેરે આ બધાને પરમ ભાગવત કહ્યો છે. રાજા પરીક્ષિતને પરમ ભાગવત કહ્યો છે. અને પરમ ભાગવત હતો એટલા માટે એ ભાગવત કથાનો સુખદેવ જેવા યોગીની કથાનો એ અધિકારી બન્યો છે. અર્જુનને પરમ ભાગવત કહ્યો છે. કૃષ્ણ પરમાત્માના જ્ઞાનનો એ અધિકારી બન્યો છે. એટલે ભાગવત એક જીવનશૈલી છે, હું ટૂંકમાં કહું તો એક વ્યવસ્થા છે. એટલે એને shrimad ભાગવતને વાંગ્મય એ શબ્દ દેહ, ભગવાન કૃષ્ણ પરમાત્માનો શબ્દ દેહ.